હવે આપ જામનગર જિલ્લાનો સમાચાર પત્ર સાંભળશો, જેના લેખક છે જગત રાવલ. જામનગરમાં રામનવમીનો તહેવાર ધાર્મિક હર્ષોલ્લાસ સાથે ઉજવવામાં આવ્યો હતો. નગરના હિન્દુ ઉત્સવ સમિતિ અને મહાદેવ હર મિત્ર મંડળ દ્વારા વિશાળ શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં રામભક્તો જોડાયા હતા. લોકસભા ચૂંટણીના પડઘમ વાગી ચૂક્યા છે, ત્યારે રાજ્યની ચૂંટણીઓ માટે ઉમેદવારી પત્ર ભરવાના છેલ્લા દિવસે જામનગર અને દેવભૂમિ દ્વારકા જિલ્લાની લોકસભા બેઠક પર કુલ 24 ફોર્મ ભરાયા હતા, જેમાં મુખ્ય રાજકીય પક્ષ કોંગ્રેસ અને ભાજપનો પણ સમાવેશ થયો હતો. આંતરરાષ્ટ્રીય ક્ષેત્રે કાર્યરત લાયન્સ ક્લબ ઇન્ટરનેશનલના ડિસ્ટ્રિક્ટ 3232, જેનું વાર્ષિક અધિવેશન જામનગર ખાતે યોજવામાં આવ્યું હતું, જેમાં સમગ્ર સૌરાષ્ટ્ર કચ્છની લાયન્સ ક્લબના 600થી પણ વધુ સભ્યો ઉપસ્થિત રહ્યા હતા. આ અધિવેશનમાં લાયન્સ ક્લબના international director Jitendra Chauhan, district governor Hiralba Jadeja અને ડિસ્ટ્રિક્ટના હોદ્દેદારોએ માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. આગામી લોકસભા સામાન્ય ચૂંટણી 2024 અંતર્ગત લોકોમાં મતદાન જાગૃતિ લાવવા માટે જામનગર જિલ્લામાં વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવી રહ્યું છે. જેના ભાગરૂપે તેમજ યુવાઓમાં મતદાન જાગૃતિ લાવવાના હેતુથી જામનગરની સરકારી કોમર્સ કોલેજના વિદ્યાર્થીઓ દ્વારા શૃંખલાનું નિર્માણ કરવામાં આવ્યું હતું. આ શૃંખલામાં આચાર્ય, વિદ્યાર્થીઓ અને ફેકલ્ટીઓની ઉત્સાહપૂર્વક ભાગીદારી જોવા મળી હતી. તેઓના સામૂહિક પ્રયત્નોથી કાર્યક્રમ સફળતાપૂર્વક પૂર્ણ થયો હતો. 18 એપ્રિલે વર્લ્ડ હેરિટેજ ડે નિમિત્તે જામનગર સ્થિત પુરાતત્વીય સંગ્રહાલય ખાતે આવર હેરિટેજ નામનું ચિત્ર પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં જામનગરના જાણીતા એવા અનુભૂતિ ગ્રુપના કલાકારો દ્વારા ચિત્રો પ્રદર્શિત કરવામાં આવ્યા હતા, જે નિહાળવા કલારસિક અને શહેરીજનો ઉપસ્થિત રહ્યા હતા અને પ્રદર્શની નિહાળી હતી. લોકસભા સામાન્ય ચૂંટણી 2024 અન્વયે 12 જામનગર લોકસભા મત વિસ્તારમાં જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર BK પંડ્યાના માર્ગદર્શન હેઠળ જિલ્લાના મતદારો મતદાનની નૈતિક ફરજ અચૂક નિભાવી મહત્તમ મતદાન કરે તે માટે વિવિધ પ્રયાસો હાથ ધરવામાં આવી રહ્યા છે. ત્યારે જામજોધપુરની શ્રી સર્વોદય કેળવણી મંડળ સંચાલિત Shrimati Amrutben Valjibhai Damjibhai Savjani arts and commerce કોલેજના વિદ્યાર્થીઓ દ્વારા મતદાન જાગૃતિ અંતર્ગત મતદાન રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. દેશના દરેક મતદારો લોકશાહીના મહાપર્વમાં સહભાગી બને અને પરિવાર સાથે અવશ્ય મતદાન કરી અન્ય લોકોને પણ મતદાન માટે પ્રેરિત કરવા વિદ્યાર્થીઓએ અનુરોધ કર્યો હતો. આ રેલીમાં મતદાર જાગૃતિ અંગેના બેનરો તથા પોસ્ટરો લગાવી મતદારોને જાગૃત કરવામાં આવ્યા હતા.
જામનગરમાં ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર અને વર્તમાન સાંસદ પૂનમબેન માડમના ચૂંટણી પ્રચાર માટે કેન્દ્રીય માહિતી અને પ્રસારણ મંત્રી અનુરાગસિંહ ઠાકુરે જામનગરમાં ચૂંટણી સભા સંબોધી હતી, જેમાં સાંસદ પૂનમબેન માડમ, જિલ્લાના ધારાસભ્યો, પક્ષના હોદ્દેદારો અને કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. ઉનાળાની ગરમી સાથે સાથે રાજકીય ગરમી પણ તેજ થતી જોવા મળે છે. જિલ્લામાં લોકસભા બેઠક માટે કોંગ્રેસના ઉમેદવાર જેવી મારવિયાએ તેમની ઉમેદવારી માટે નામાંકન ભર્યું હતું. નામાંકન પત્ર ભરતા પૂર્વે તેમની ચૂંટણી સભા પણ સંબોધી હતી, જેમાં કોંગ્રેસના આગેવાનો, કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. જામનગરમાં ભારતીય બંધારણના ઘડવૈયા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની 133મી જન્મજયંતિ પર જામનગર મહાનગરપાલિકા નજીક આવેલી તેમની પ્રતિમાને મેયર વિનોદભાઈ ખીમસુરિયા, ધારાસભ્યો, સાંસદ, વિવિધ પક્ષના આગેવાનો અને મોટી સંખ્યામાં શહેરીજનોએ ફૂલહાર કર્યા હતા. આ તકે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ દ્વારા જામનગરના વિવિધ વિસ્તારોમાં મેડિકલ કેમ્પનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. આગામી હનુમાન જયંતિને ધ્યાને રાખી જામનગરમાં વિવિધ હનુમાન મંદિરમાં તડામાર તૈયારીઓ જોવા મળી રહી છે. નગરના પ્રસિદ્ધ બાલા હનુમાન મંદિર, દાડિયા હનુમાન મંદિર તેમજ સૂર્યમુખી હનુમાન મંદિરે શણગાર કરવામાં આવ્યા છે, તેમજ મહાઆરતી અને અન્નકૂટનું આયોજન કરાયું છે. હમણાં જ આપે જામનગર જિલ્લાનો સમાચાર પત્ર સાંભળ્યો, જેના લેખક હતા જગત રાવલ. આ પ્રસારણ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી કરવામાં આવ્યું.